ચાલો મિત્રો, આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. આજે આપણે સરસ મજાની ક્રિસ્પી બટેકા ચિપ્સ બનાવવાની છે મિત્રો. સરસ મજાની કડક બટે બટેકા ચિપ્સ બનાવવાની છે. તેના માટે આપણે સૌપ્રથમ બટેકા લઈ લીધેલા છે મિત્રો. તો તમે આખો વિડીયો જોઈજો. આજે આપણે ખૂબ જ સરસ મજાની ક્રિસ્પી એટલે કે કડક બટેકાની ચિપ્સ બનાવી બનાવવાની છે મિત્રો. તો ચાલો જલ્દી જલ્દી આપણે બટેકાને સૌપ્રથમ બે પાણીથી સાફ કરી લઈએ, ત્યાર પછી તેનું કટિંગ કરી લઈએ. તમે આખો વિડીયો જોઈજો મિત્રો, કારણ કે આજે આપણે સરસ મજાની ચિપ્સ બનાવશું મિત્રો. ચાલો મિત્રો, આપણે હવે બટેકાની ચિપ્સ માટેની જે બનાવવાની છે ચિપ્સ, તેની ચિપ્સ બનાવી લઈએ. તમે જોઈ રહ્યા છો, સરસ મજાના બટેકાને ધોઈને તેની ઉપરની સાલ ઉતારી લીધેલી છે. તમે જોઈ રહ્યા છો, આ રીતે દરેક બટેકાની સાલ પ્રથમ ઉતારી લઈશું મિત્રો. ત્યાર પછી આપણી પાસે મશીન પણ છે, પણ થોડી ચિપ્સ કરવાની હોવાથી જાતે જ ચિપ્સ બનાવી લેવાની છે મિત્રો, કારણ કે બજારમાં તેના માટે પ્લાસ્ટિકના સરસ મજાના સ્ટીલના ચિપ્સ બનાવવા માટેના જે મશીન પણ મળતા હોય છે મિત્રો. પરંતુ આપણે આજે થોડી ચિપ્સ બનાવવાની હોવાથી જાતે જ ચિપ્સ બનાવીએ છીએ મિત્રો. ચાલો તો તમે વિડીયો પૂરેપૂરો જોતા રહેજો મિત્રો, કારણ કે આજે આપણે સરસ મજાની બટેકાની કરકરી ક્રિસ્પી ચિપ્સ બનાવવાના છીએ મિત્રો. કારણ કે રોજે રોજે રોટલા શાક ખાવાથી પણ મજા આવતી નથી, તો ક્યારેક આવો નાસ્તો કરવાની ખૂબ જ મજા આવે છે, કારણ કે જલ્દી અને સ્પીડમાં બની જતો આ નાસ્તો છે મિત્રો. ખાવાની પણ બાળકોથી માંડીને મોટા લોકોને પણ મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો હવે આપણે સરસ રીતે બટેકાની આ રીતે ચિપ્સ પ્રથમ બનાવી લઈએ મિત્રો.
ચાલો મિત્રો, હવે આપણે બટેકાની જે ચિપ્સ બનાવેલી છે તેની અંદર થોડોક આ રીતે લોટ ઉમેરી દઈશું, કારણ કે તે મકાઈનો લોટ છે. તે નાખવાથી સરસ મજાની ક્રેપ્સી ચિપ્સ બને છે મિત્રો. કારણ કે ચિપ્સની અંદર મકાઈનો લોટ નાખવાથી કડક મજાની અને સરસ મજાની ચિપ્સ બનતી હોય છે મિત્રો. તો આપણે થોડોક આ રીતે લોટ બટેકાની ચિપ્સની અંદર ચોળી નાખવાનો છે મિત્રો. ત્યાર પછી આપણે એને તેલની અંદર સરસ રીતે તળશું કે જેથી કરીને એનો સરસ મજાનો સ્વાદ આવશે મિત્રો. ચાલો મિત્રો, તેલ આવી ગયું છે. હવે આપણે સરસ મજાની બટેકાની ચિપ્સને તળી લઈએ મિત્રો.
ધીમા તાપમાને ચડવા દેશે, લાલ થઈ જાય કડક થાય.
તો મિત્રો, આપણે હવે આ બટેકાની ચિપ્સને એકદમ ધીમા તાપથી તેલની અંદર આ રીતે સડવા દેવાની છે મિત્રો, કારણ કે જો વધારે તાપથી શેડવશું તો લાલ થઈ જાય છે. એટલા માટે આપણે નિરાતે એટલે કે ધીમે ધીમે ધીમા તાપથી તળવાની છે મિત્રો. તો ચાલો મિત્રો, આ રીતે આપણે હવે આપણી જેટલી ચિપ્સ બનાવેલી છે તેને તળી લઈએ. ત્યાર પછી હું તમને આગળ બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાની આપણી બટેકાની ચિપ્સ તૈયાર થઈ ગઈ છે મિત્રો. તમે જોઈ રહ્યા છો સરસ મજાની ક્રિસ્પી એટલે કે કડક. તમે જોઈ રહ્યા છો સરસ મજાની આમ મજા આવે તેવી કડક સરસ મજાની ક્રિપ્સ તૈયાર થઈ ગઈ છે. તો એની અંદર આપણે હવે સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈશું મિત્રો. તેમજ જાતે બનાવેલો મસાલો છે આપણો, તે પણ આપણે ઉમેરી રહ્યા છીએ, કારણ કે આની અંદર મસાલાનું પણ મહત્ત્વ ખૂબ જ હોય છે મિત્રો. તેની અંદર આપણે સંચળ અને તીખું મરચું તેમજ મરી ઉમેરીને પાવડર જાતે તૈયાર કરેલો છે મિત્રો, જે અંદર આપણે ઉમેરી રહ્યા છીએ. કારણ કે ચિપ્સની અંદર ઉપર નાખવામાં આવતો પાવડરનો પણ સ્વાદ અનેરો હોય છે મિત્રો. તો તમે જોઈ રહ્યા છો કે આપણે તે સંચળ અને મસાલો તીખો તેમજ મરી ત્રણેય મિક્સ કરીને વાટીને તૈયાર કરેલો મસાલો છે, જે તમે એકવાર એવો બનાવીને ઉપર ઉમેરજો મિત્રો, કારણ કે તેનો સ્વાદ ખૂબ જ સરસ આવી જાય છે મિત્રો. ચાલો મિત્રો, આપણી સરસ મજાની બટેકાની ચિપ્સ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો, કડક કડકડતી એવી સરસ મજાની બટેકાની ચિપ્સ તમને હું બતાવી રહ્યો છું મિત્રો. તો ચાલો હવે આપણે તેને ટમેટાના સોસ સાથે સર્વ કરવાની છે મિત્રો. ખાવામાં પણ ખૂબ જ સરસ અને ક્રિસ્પી સરસ મજાની કડક વેફર તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો તમને પણ મોઢામાં પાણી આવી ગયું છે મિત્રો. સરસ મજાની ચિપ્સ. તો આપણે હવે નાસ્તો કરી લઈએ મિત્રો. તમે પણ જ્યારે ભૂખ લાગી જાય ત્યારે ઝડપમાં જો બનાવવાની હોય તો આવી ચિપ્સ એકવાર જરૂરથી બનાવજો મિત્રો, કારણ કે નાસ્તો કરવાની ખૂબ જ મજા આવે છે મિત્રો. તો ચાલો હવે આપણે નાસ્તો કરી લઈએ. મારા સબસ્ક્રાઈબર ભાઈ બહેનોને પણ પહેલાં ખવડાવી લેવું. ચાલો મિત્રો, તો આપણે હવે જમી લઈએ, નાસ્તો કરી લઈએ. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને આપણે આવા નવા નવા વિડીયો બનાવીને તમારી સુધી પહોંચાડી શકું મિત્રો. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.